બગસરા પોલીસ સ્ટેશનના ઈસવીસન 2003થી 2024 દરમિયાન નોંધાયેલા કુલ 10 પ્રોહિબિશન ગુનાઓમાંથી જપ્ત કરાયેલ 909 વિદેશી દારૂની બોટલો, કિંમત રૂપિયા 2,62,849 થાય છે, તેનો કાયદેસર નાશ કરાયો હતો. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતે પણ સૂચના આપી હતી. ધારી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવીએ આ અંગે માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે તારીખ 23/9/2025ના રોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ બગસરા, મદદનીશ પોલીસ અધિક્ષક ધારી ડિવિઝન, પોલીસ ઇન્સ્પેક્ટર બગસરા તથા નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ અમરેલીની હાજરીમાં નામદાર Judicial Magistrate First Class Court બગસરાના હુકમના આધારે કાર્યવાહી કરી બગસરા પોલીસ ટીમ દ્વારા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો.
બગસરા પોલીસ સ્ટેશન ખાતે આજે પ્રાંત બગસરાની હાજરીમાં સન 2003થી લઈ અને 2024 સુધીના કુલ 10 ગુનાઓના 1000 ઇંગ્લિશ દારૂની બોટલો, જેની કુલ કિંમત 2,62,879 રૂપિયા છે, એનો બગસરા પીઆઈ અને અમોની હાજરીમાં મુદ્દામાલ છે એનો નાશ કરવામાં આવેલો છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.